વિદ્યાર્થીઓ અને વાલીઓ, સાત સીટ non reported રહી છે આઠમા રાઉન્ડમાં. એક હોમિયોપેથની અને છ આયુર્વેદની સીટ ખાલી આવી છે. હવે આઠ સીટ પર ફરી આ સાત સાત સીટ પર એક હોમિયોપેથ અને છ આયુર્વેદ પર ફરી એલોટમેન્ટ કરશે એડમિશન કમિટી, એટલે નવમું રાઉન્ડનું રિઝલ્ટ ડિક્લેર કરશે અને તે પછી જે સીટો ખાલી રહી જાય એલોટમેન્ટ કર્યા પછી, એ પેલી જે છાસઠ સીટ છે એમાં એડ કરશે, જો ખાલી રહી જાય તો. જો ચોઈસ અનુસાર જો બાકીના સ્ટુડન્ટ્સે આ સાત સીટની ચોઈસ કરી હશે તો એમને ફરી એલોટ થઈ જશે, ને કરી નહીં હશે અમુક સ્ટુડન્ટે, આ જે ખાલી આવી છે એની ચોઈસ નહીં કરી હશે ચોથા રાઉન્ડમાં, તો એ ફરી ખાલી આવશે અને પછી પેલી જે જમા થઈ છે ને તેતાલીસથી ત્રેસઠ ને છાસઠ, એમાં એડ થઈ જશે. પછી એનું એડમિશન કમિટી શું કરે છે એના માટે આપણે વેબસાઇટ જોતા રહેવાનું છે. કટ ઓફ ડાઉન થાય છે કે નથી થતું એના માટે આપણે વેબસાઇટ જોતા રહેવાનું છે. અને બીજું શું નવું આવે છે, આજે ખાલી સીટો પડે છે એના માટે એ કોલેજોને પરત કરે છે કે એડમિશન કમિટી જ એનો કંઈ રસ્તો કરીને બધા સ્ટુડન્ટને આપે છે, એના માટે આપણે વેબસાઇટ જોતા રહેવું પડશે. હાલમાં તમારી માહિતી માટે સાત સીટ વેકન્ટ આવી છે આઠમા રાઉન્ડ પછી. એમાં આયુર્વેદની છ અને હોમિયોપેથની એક છે. ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી બધી માહિતી તમને સમયસર મળતી રહે. Thank you so much for listening, liking, subscribing and sharing.